જંબુસર આમોદના ધારાસભ્યનો પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ ફક્ત ત્રણ મહિનામાં ચૂરચૂર થતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. લગભગ
જંબુસર આમોદના ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત ત્રણ મહિનામાં જ ચૂરચૂર થતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમોદ જંબુસર રોડ પર બત્રીસી નારાથી લઈ મલ્લા તળાવ સુધીનો રોડ બિસ્માર બની ગયો છે, જેને લઈ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાસ રસ દાખવી રોડની નવીનીકરણ કરવાનું કામ હાથ પર લીધું હતું. અંદાજિત સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલ રોડ ફક્ત ત્રણ મહિનામાં જ મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ એક જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કેસ દાખલ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. જ્યારે નવીન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા ઠીંગણા મારવાનું કામ આજ રોજ હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈ લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આમોદના બત્રીસી નાળાથી લઈ મલ્લા તલાવડી સુધી પાંચ લેયરમાં રોડ બનાવવામાં આવ્યો હતો, જે નવીન બનાવેલ રોડમાં ખોદકામ કરી કાળી માટી બહાર કાઢી તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. છતાં ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ માત્ર ત્રણ મહિનામાં જ ખખડધજ બનતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સામેની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
છ મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પણ તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે. તો આ બાબતે હવે શું પગલાં ભરાશે?